દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજ્યગુરુની શહાદત ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મશાલ રેલી યોજી અને શહેરના આગેવાનો તથા યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી છેલ્લા ચાલીસ વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સહાની રોડ પર આવેલા દૂધ સહકારી મંડળીથી મશાલ સરઘસ નીકાળીને બાબલા ચોક તથા રાજમાર્ગો પર પસારથી ભગતસિંહ ચોક સુધી મશાલ સરઘસનું આયોજન કરાયું હતું જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા શહીદો અમર રહોના નારા સાથે મશાલ રેલીનું આયોજન કરાયું હતું અને ત્યારબાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈને ભગતસિંહની પ્રતિમા અને ફૂલહાર કરી શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરી એક કાર્યક્રમ યોજાયો હતો જેમાં શહેરના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ યોજાયો હતો અને ભારત દેશના તમામ વીર શહીદોને યાદ કરી તેમની શહીદીને લોકો કાયમ યાદ રાખી દેશ માટે અને દેશવાસીઓ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી શહીદ ભગતસિંહ ની વિચારધારા ઉપર ચાલતા ભારતનો નવજવાન સંઘના અમે સ્થાપકો છીએ કામ કરતા કાર્યકર્તાઓ નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ ચાલીસ વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મસાલ સરગેશ આયોજન કરીએ છીએ જેમણે દેશની આઝાદી માટે કુરબાની આપીશ બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહ બલિદાન એ તો વિચાર પૂર્વક નું બલિદાન છે શહીદ ભગતસિંહ જે રીતે આ દેશ ને આઝાદ કરવા માટે અંગ્રેજોના જુલમી શાસન માંથી ભારત ને જનતા ને પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય સામાજિક ન્યાય હોય ભાઈચારો હોય ધર્મ નિરપેક્ષતા હોય નવયુવાનો ને કામ મળતું હોય દેશ ખુશહાલ હોય આવા ભાવનાથી તેમણે આ દેશને આઝાદ કરવા માટે નવ યુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને છેલ્લે અંગ્રેજ સરકારને ઢંઢોળવા અંગ્રેજ સરકાર બહેરી સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે સંસદની અંદર તેમણે બોમ્બ ધડાકો કરી અને અંગ્રેજોને ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ આ વાત એ ભગતસિંહે બહુ વિચારપૂર્વક કરી હતી તેઓ કોઈની હત્યા કરવા માટે બોમ્બ ધડાકો નહી પણ બહેરી સરકાર ના કાન ખોલવા માટે આ ધડાકો કર્યો હતો કોડી સાથે બ્યુરો રિપોર્ટ